આ મારું વડોદરા મહાનગર સેવા સદર વીએમસી મ્યુનિસિપલ કોર્પોરેશન જેમને જીવ બચાવવાના થાય આ શહેરની જનતાની આ જ હાલત છે તમે ધૂળ જ ખાવ છો કારણ કે તમે જયારે મુસીબતમાં હતા ને ત્યારે આ બધી વસ્તુ તમને બચાવવા માટે હતી પચીસ વોટ માંથી કેટલી બોટ ઉતારી એ લોકોએ કેટલા લોકોના જીવ રેસ્ક્યુ કર્યા આ વહીવટ તદ્દન ખોટો છે સરકારે આનો ભારતીય જનતા પાર્ટીએ નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રીએ તમામ લોકો આનો જવાબ આપવો પડશે કે શહેરના લોકોને કેમ ડુબાડ્યા જાણી જોઈને ડુબાડ્યા છે આ માનવ સર્જિત નથી આ ભાજપ વડોદરા શહેરના લોકોને ખબર હોવી જોઈએ કે એ લોકો ડૂબ્યા એ લોકોને પાણી ના મળ્યું એ લોકોને જમવાનું ના મળ્યું એ લોકોનું રેસ્ક્યુ ના થયું કેમ ના થયું કેટલી બોટ તમે વડોદરામાં ફરતી જોઈએ વડોદરા શહેર મહાનગર સેવા સદનની બે હજાર સોળમાં ખરીદેલી મેન્યુફેક્ચર થયેલી બોટો જે પચાસ પચાસ વર્ષ જેનું આયુષ્ય હોય એ બોટો આજે તમે મારી સામે જુઓ કે આ ધૂળ ખાય છે આ અહીંયા દસ પંદર અહીંયા છે પંદર વીસ આ બાજુ જુઓ આ બાજુ પાંચ દસ છે આ બધી બૂટો હજુ આ બાજુ બોટો પડી છે આ તમામ બોટો વડોદરા મહાનગર સેવા સદન કોર્પોરેશન ની આપણા પૈસાની બોટો છે જે આપણને ફ્લડ આવે નુકસાન થાય પૂર આવે ત્યારે આપણા રાહત માટે હોય પરંતુ એક પણ બોટ અહીંયા આમાંથી પડેલી ચાલુ નથી તમામ બોટના સ્પેરપાર્ટ નીકળી ગયા છે કાઢી લીધા છે અને અત્યારે અમે જ્યારે પૂછીએ છીએ ફોન કરીને કે આ કેમ છે તો કે આ તો બે હજાર પાંચમાં ખરીદેલી બૂટ છે જ્યારે એના ઉપર લેબલ લગેલું છે મેન્યુફેક્ચરનું બોર્ડ મારેલું છે બે હજાર પંદર બે હજાર સોળનું વડોદરા લોકોને તરસ્યા રાખ્યા એમના જીવ અધ્ધર રહ્યા પરિવારજનોથી વાકેફ રહ્યા મોતના મૂવામાં કુવામાં રહ્યા એ લોકો તો આના જવાબદાર કોણ છે આ જાડી ચામડીના મગઘરો આપણા વડોદરા શહેરના વડોદરા મહાનગર સેવા સદનની બોટો છે આ કોર્પોરેશનની બોટો છે એ બોટો શું કામ નહીં જે આટલા કરોડો એક બોટ ત્રીસ ત્રીસ પચીસ પચીસ લાખ રૂપિયાની આવે છે જવાબદારી આ કયા ભ્રષ્ટ નેતાઓ છે ભાજપ કેમ બોલતું નથી ધારાસભ્યોને કહું છું તમારા તાકાત હોય મરદાનગી હોય તો પૂછો આ કે કઈ રીતે થવું એક્શન લો ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ફોન કોઈને નહોતો ઉચ્ચ મેં પચાસ ફોન કર્યા મારા એક પણ ફોન નથી ઉચકતા એમના ચેલાઓ પણ મારા ફોન નતા કોઈ ફાયર બ્રિગેડ વાળા અમારા ફોન કાલે નહીં ઉચક્યા અને અત્યારની તારીખમાં તમે જુઓ બધી બોટો વડોદરા શહેરની જનતાના જીવ બચાવવા માટેની બોટો અને એમને કોઈ પૂછવા વાળું નહીં કહેવા વાળું નહીં વડોદરાની જનતાના કરોડો રૂપિયા છે જે લોકો પાણીમાં ફસાયા છે એ તમામ સુધી આ વિડીયો જોઈ જોઈએ અને તમામ લોકોએ પૂછવું જોઈએ કે આ આવું કરવાનું કારણ કેમ એક બોટ ફરતી હતી કોર્પોરેશનની બાકી બધી બોટો અહીંયા સોફાના ગાંઠિયા બરાબર અહીંયા કે મૂકી રાખે છે આપદના સમય પર જો તમે વડોદરા શહેરની જનતાના જીવ ના બચાવી શકતા હોય તો તમારે રાજીનામું આપી દેવા પડે આ બધી બોટો ચાલુ છે આ બધી બોટો અહીંયા પડેલી છે એ જો રિપેરિંગ હશે નાનું અમદું કામ હશે એ જો થઈ જાય તરત તમારી પાસે પ્રી મોન્સૂન કામગીરી હેની પ્રી મોન્સૂન કામગીરી કઈ ગયા એ બધા પૈસા તમારેથી બોટ રિપેર નથી કરવાથી આ ચોવીસ પચીસ બોટ અહીંયા પડેલી છે અમને બોટ માટે અમે તમને કહેતા હતા કે અમને એક બોટ આપો અમે લોકો પાસે ખાવાનું પહોંચાડીએ પાણી પહોંચાડીએ ત્રણ ત્રણ દિવસથી બાળકો મહિલાઓ વૃદ્ધો પ્રેગ્નેન્ટ મહિલાઓ હોસ્પિટલનો આખો સ્ટાફ લાઇટ વગેરે ઓક્સિજન વગેરે